નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, રેશનકાર્ડ ધારકો કે જેઓની સંખ્યા ગુજરાતમાં એક કરોડ કરતાં વધારે છે, તો આવા એક કરોડ કરતાં વધારે રેશનકાર્ડ ધારકો માટે પંદર જૂન સુધીમાં મિત્રો જો તમે આ કામ નહીં કરો, સરકારી કામ, તમારું રેશનકાર્ડ બ્લોક થઈ જશે અને અનાજ સાથેની જે વિવિધ જે રેશનકાર્ડ સંલગ્ન સેવાઓ છે તે મળવાની પણ બંધ થઈ જશે. આના માટે મિત્રો તમારે તાત્કાલિક આ કામ પૂર્ણ કરવાનું છે. તો આજના વિડીયોમાં જાણીશું કે શું કામ કરવાથી આ રેશનકાર્ડ બ્લોક નહીં થાય અને અનાજ મળવાનું પણ બંધ નહીં થાય. તો આજના વિડીયોમાં વિગતવાર આપ જાણીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તમે તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો પંદર જૂને રેશન કાર્ડ બ્લોક થશે, અનાજ નહીં મળે, આ કામ તાત્કાલિક પૂર્ણ કરો. સંપૂર્ણ માહિતી જાણીએ મિત્રો. તો પંદરમી જૂન સુધીમાં ઈ કેવાયસી રેશન કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે. જેમણે નથી કરાવેલ તેવા રેશન કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થયું છે. જો લાભાર્થી પાસે આધાર કાર્ડ ન હોય તો તે તેની વ્યક્તિગત જવાબદારી રહેશે, તેથી નિયત તારીખ પહેલાં આધાર કાર્ડ પણ બનાવી લો. તેમણે લાભાર્થીઓને વિગતવાર માહિતી મેળવવા માટે તેમના મોબાઈલ નંબર પર બ્લોક સપ્લાય ઓફિસરનો સંપર્ક કરવા જણાવ્યું છે. રેશન કાર્ડ ધારકોએ પંદર જૂન સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. રેશન કાર્ડ ઉપર ઉલ્લેખિત પરિવારના તમામ સભ્યો માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આ માટે તારીખ નક્કી કરવામાં આવી છે. જો પંદર જૂન સુધીમાં ઈ કેવાયસી કરવામાં નહીં આવે તો લાભાર્થીઓને અનાજનો જથ્થો જે છે તે મેળવવાથી વંચિત રહેશે. પેટા વિભાગીય અધિકારી પૂર્વે તમામ જેવીપી દુકાનદારોને તેમના સંબંધિત વિસ્તારના લાભાર્થીઓને નિયત તારીખની અંદર આ વિશે જાણ કરવા જણાવાયું છે. જો લાભાર્થી પાસે આધાર કાર્ડ ન હોય તો તે તેની વ્યક્તિગત જવાબદારી રહેશે, તેથી નિયત તારીખ પહેલાં આધાર કાર્ડ બનાવી લો. તેમણે લાભાર્થીઓને વિગતવાર માહિતી મેળવવા માટે તેમના મોબાઈલ નંબર પર બ્લોક સપ્લાય ઓફિસરનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. પાંચ હજારથી વધુ અયોગ્ય લોકોના નામ કાઢી નાખવામાં આવ્યા હતા. નોંધનીય છે કે ગયા વર્ષે પૂર્વ સબ ડિવિઝનમાંથી અયોગ્ય રેશન કાર્ડ ધારકોના નામ કાઢી નાખવામાં આવ્યા હતા. આ સમયગાળા દરમિયાન પાંચ હજારથી વધુ અયોગ્ય લોકોના નામ કાઢી નાખવામાં આવ્યા હતા. એસડીઓ પૂર્વે જણાવ્યું હતું કે આ તમામ લોકો છેતરપિંડીથી અનાજનો લાભ લેતા હતા. વિભાગીય સૂચનાઓ અનુસાર એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી છે અને તમામ લોકોની ઓળખ કરવામાં આવી છે અને તેમના નામો ક્રોસ આઉટ કરી તેમને દૂર કરવામાં આવ્યા છે. આમ મિત્રો, પંદર જૂન સુધીમાં રેશન કાર્ડમાં તમારા ઘરના જેટલા સભ્યો હોય તેમના આધારને મિત્રો રેશન કાર્ડ સાથે લિંક કરાવી ઈ કેવાયસી પૂર્ણ કરશો. જો આવું નહીં કરો તો પંદર જૂન પછી તમારા જે રેશન કાર્ડ છે તે બ્લોક થશે અને તમને રેશન કાર્ડમાંથી મળતું અનાજ સાથે જ અલગ અલગ જે રેશન કાર્ડને લગતી તમામ સેવાઓ છે તે મિત્રો બ્લોક કરી દેવામાં આવશે. આવું ન થાય તે માટે તમામ રેશન કાર્ડ ધારકો તાત્કાલિક ઈ કેવાયસી જે છે તે કરાવી લે. જય હિન્દ, અસ્તુ.